ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના પાટનાકુવા ગામે સોમલી તળાવનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ દહેગામ તાલુકાના પાટનાકુવા ગામે આજરોજ સોમલી તળાવનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અમદાવાદ પૂર્વના સાંસદ હસમુખભાઈ પટેલ, દહેગામના ધારાસભ્ય શ્રી બલરાજસિંહ, સિંચાઈ સમિતિના પૂર્વ ચેરમેન ભરતસિંહ ઝાલા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કેતનભાઈ, ઉપપ્રમુખ મનુસિંહ, તાલુકા પંચાયત દહેગામ પિન્ટુભાઈ જાની, આ સાથે ગામના સરપંચ અને આજુબાજુના ગામના સરપંચ, ભાજપ સંગઠનના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અને જેમણે રાત દિવસ જોયા વગર સોમલી તળાવ માટે મહેનત કરી છે એવા રાજુભાઈ ચૌધરી, બેચરભાઈ ચૌધરી અને ગોવિંદભાઈ ચૌધરી, એમનો સમગ્ર પાટના કુવા ગામજનોએ ખૂબ આભાર માન્યો હતો. આ લોકાર્પણ કાર્યક્રમમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.